આજે રામાનંદાચાર્ય એમની 725મી પ્રાગટ્ય ઉત્સવ છે. આ સમયે જુનાગઢ ક્ષેત્રની અંદર આ ઉત્સવ છે એ ધામધૂમથી ઉજવવા માટે ખાકચોકથી એમની શોભાયાત્રા શરૂ કરવામાં આવી. ત્યાં આરતી, પૂજન, અર્ચન કરવામાં આવ્યું અને ત્યાર પછી ધામધૂમ બેન્ડબાજા સાથે આ શોભાયાત્રા છે એ ધીમે ધીમે સંતો, મહંતો અને પધારેલ આમંત્રિત બધા મહેમાનો દ્વારા યમુના કુટીર તરફ લેવામાં આવી. યમુના કુટીરમાં આવ્યા પછી પણ રામાનંદાચાર્ય છે એમની મૂર્તિ છે એમને યોગ્ય જગ્યાએ સ્થાપિત કરી અને મહંત શ્રી ખાકચોક, મહંત શ્રી સરકારી હનુમાન હરિદાસ બાપુ, મહંત શ્રી સર્વેશ્વરદાસ બાપુ, મહંત શ્રી મનોહરદાસજી બાપુ અને અન્ય પધારેલ સંતો મહંતો દ્વારા આરતી, પૂજા, અર્ચના કરવામાં આવી. ત્યાર પછી રામચંદ્રજી દાદાની ધૂન બોલવામાં આવી અને પછી આશીર્વચનો છે એ ખાકચોકના મહંતશ્રી દ્વારા અને સરકડિયા હનુમાનજીના મહંતશ્રી દ્વારા દરેકને આશીર્વચનો આપવામાં આવ્યા. રામાનંદાચાર્ય છે એમણે જગતગુરુ એનું ઉપનામ આપવામાં આવ્યું છે, કારણ કે જગતની અંદર જ્યારે ધર્મ છે એમનો વિલય થઈ રહ્યો હતો, વિદર્ભીઓની આક્રમણ જે વધી રહ્યું હતું, ત્યારે એને ચારેય દિશાની અંદર સનાતન ધર્મની સ્થાપના કરવા માટે ખૂબ કાર્ય કર્યું અને સર્વત્ર સનાતન ધર્મની સ્થાપના કરી અને ધર્મનો ઉદ્ધાર કરવામાં આવ્યો. એટલા માટે એને જગતગુરુ એવું ઉપનામ આપવામાં આવે છે. આ કાર્યક્રમ છે યમુના કુટીરની અંદર રાખી અને ત્યાર પછી ભોજન પાણી લઈ અને બધાને વિદાય કરવામાં આવશે. આ કાર્યક્રમની અંદર જેટલા ઉપસ્થિત થયેલા છે સંતો, મહંતો અને આમંત્રિતો, એમનો વૈષ્ણવ વિરક્ત મંડળ જુનાગઢ છે એ ખૂબ ખૂબ આભાર માને છે. અસ્તુ. રામચંદ્ર ભગવાન કી જય. રામાન.